સમાચારો Banaskantha થી. રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. Bahadursinh Vaghela ભાજપમાં જોડાયા છે. પરસોત્તમ રૂપાલાની સભામાં તેમણે ભગવો ધારણ કર્યો. સો કાર્યકર્તાઓની સાથે તેઓ ભાજપમાં જોડાયા છે. Bahadursinh Vaghela બે હજાર સત્તરમાં અપક્ષ ચૂંટણી લડ્યા હતા.
ખૂબ આવકાર્ય,
કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયતના પ્રમુખ પણ તેઓ રહી ચૂક્યા છે.
પ્રજાપતિ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો તેઓને ખેસ પહેરાવી
તો Bahadursinh વાઘેલા કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. બે હજાર સત્તરમાં અપક્ષ ચૂંટણી લડ્યા હતા. રાજપૂત ક્ષત્રિય સમાજના તેઓ અધ્યક્ષ છે અને તેઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. પરસોત્તમ રૂપાલાની સભામાં તેમણે ભગવો ખેસ ધારણ કર્યો છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તેમની સાથે અમુક કાર્યકર્તાઓને પણ લઈને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો તેઓને ખેસ પહેરાવી બહાદુરસિંહ વાઘેલા અને રૂપાલા સાહેબની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. તો આપણે તો આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું અને યુવા નેતૃત્વ આપણા સૌની સાથે ખૂબ આવકાર્ય.
પરસોત્તમ રૂપાલાની સભામાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. બે હજાર સત્તરમાં Bahadursinh વાઘેલા અપક્ષ ચૂંટણી લડ્યા હતા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
કોંગ્રેસ તરફથી તેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે.
પ્રજાપતિ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો તેઓને
વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા અલ્કેશ રાવ. જી અલ્કેશ, Bahadursinh Vaghela ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. કયા આધારે, કયા કારણો રહ્યા કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા? કારણ કે તેઓ કોંગ્રેસ તરફથી જિલ્લા પંચાયત અધ્યક્ષ પણ એક વખત રહી ચૂક્યા છે.
જી, ચોક્કસ વાત કરો તો Bahadursinh Vaghela એ ક્ષત્રિય રાજપૂત સમાજનું એક બહુ મોટું નામ છે. ગુજરાત પ્રદેશ ક્ષત્રિય ઠાકોર રાજપૂત સમાજના તેઓ નેતા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બે હજાર સત્તરની લોકસભાની ચૂંટણીમાં તેઓ ડીસામાંથી અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી ને જેની અંદર તેઓએ કોંગ્રેસને ભારે નુકસાન કરાવ્યું હતું, જેના કારણે જે કોંગ્રેસના ઉમેદવાર ગોવાભાઈ રબારી હતા તે હારી ગયા હતા. જોકે ખેડૂતોના પ્રશ્નોને લઈને અનેકવાર બહાદુરસિંહ વાઘેલાએ આંદોલનો કર્યા હતા. ખેડૂતોને ન્યાય મળે તે માટેની અનેક વાતો કરી હતી. ભાજપ સરકાર સામે પણ તેઓએ મોરચો મોડ્યો હતો. પરંતુ આજે જયારે લાખણીની અંદર પુરુષોત્તમ રૂપાલાની સભા હતી તેની અંદર Bahadursinh Vaghela પોતાના સો કાર્યકર્તાઓને લઈને ભાજપમાં જોડાઈને કેસરીયો ખેસ ધારણ કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે Bahadursinh Vaghela Banaskantha માં એક બહુ મોટું નામ છે ને ભાજપમાં જોડાવાથી કોંગ્રેસને લોકસભાની ચૂંટણીમાં બહુ મોટું નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. જી.
જી જરૂરથી, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ અલ્કેશ.
આપણા સૌની સાથે.